નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે કાર્બન અવરોધ અને લેડ સંગ્રાહક કોષ વિશે અભ્યાસ કરીશું. એની પહેલાં એક નાનકડો ટોપિક અંદર છે કે અવરોધ હોય એ તાપમાન ઉપર કેવી રીતે આધાર રાખે છે. તો મિત્રો, ધાતુ માટે અવરોધકતા અને અવરોધ વચ્ચેના સંબંધનું એક આનુભવિક સૂત્ર છે, rho theta is equal to rho theta zero one plus alpha theta minus theta zero. અથવા અવરોધકતા અથવા અવરોધનું પણ સેમ સૂત્ર થાય. આ છે મિત્રો સંદર્ભ તાપમાન અને આ સંદર્ભ તાપમાન અવરોધકતા અને અવરોધ છે. આ છે હાલમાં થીટા તાપમાન, એ ત્રણસો કરતાં ઓછું તાપમાન હોય એ, અને થીટા તાપમાન અવરોધકતા અને અવરોધ છે. બંને સૂત્રો મિત્રો ઉપયોગી છે. રો થીટા અને આર થીટા, થીટા અંશ સેલ્સિયસ તાપમાને અવરોધકતા અને અવરોધ છે. પછી રો થીટા ઝીરો અને આર ઝીરો એ ઝીરો સેલ્સિયસ તાપમાને અવરોધકતા અને અવરોધ છે. અને આલ્ફા અવરોધકતાનો તાપમાન ગુણાંક છે, એમનો મિત્રો એકમ અંશ સેલ્સિયસ ઇન્વર્સ છે. જેને કરતા બનાવો તો એનું વિસ્તરણ કરો એટલે આને આ બાજુ લઈ જાઓ, માઇનસ થાય અને આને છેદમાં લઈ જાઓ, એટલે અહીંયા શું મળે છે આપણને? આલ્ફાનું મૂલ્ય મળે છે અંશ સેલ્સિયસ ઇન્વર્સ અથવા કેલ્વિન ઇન્વર્સ. અને મિત્રો પ્રાયોગિક સૂત્ર છે એટલે સ્વીકારવાનું છે, પણ ખૂબ ઉપયોગી છે મિત્રો. જો આર વન અને આર ટુ અનુક્રમે થીટા વન અને થીટા ટુ તાપમાને અવરોધ હોય તો મિત્રો R one upon R two, one plus alpha theta one, one plus alpha two. તો આપણે જે આર થીટા હતા એને બદલે R two, theta R theta zero હતો આર થીટા ઝીરો બદલે આર વન, તો મિત્રો આલ્ફાની કિંમત આવી આવશે. ત્યાર પછી કાર્બન અવરોધ માટેનો વર્ણ સંકેત. કાર્બન અવરોધનું મૂલ્ય તેના પર દોરવામાં આવેલા વિવિધ પટ્ટાઓ પરથી મળે છે. કાર્બન અવરોધનું વર્ણ સંકેત આ પ્રમાણે છે મિત્રો. આ આખો કોષ્ટક છે. આ કલરના નામ ક્રમમાં યાદ રાખવાના છે અને એના માટેનું ટૂંકું સૂત્ર છે B B Roy goes to Bombay via gateway. જો આ એનું સૂત્ર છે, B B Roy goes to Bombay via gateway. પહેલો આવશે black, brown, red, orange, yellow, green, પછી વાયોલેટ, બરાબર? આ બધા જ ક્રમમાં આવશે. જો ગ્રે, આ બે ગ્રે, અહીંયા ગ્રે રહી ગયો, ગ્રે આવશે. જો બી બી રોય, બધા capital, black, brown, red, orange, yellow, green. એકવાર આ રીતે ક્રમમાં તમે નામ યાદ રાખો ને, blue, violet, grey, white, gold અને સિલ્વર. પછી મિત્રો કંઈ નથી. પછી છે ને જીરોથી નવ સુધી અંક યાદ રાખવાના છે. જો આ જીરોથી નવ સુધી અંક અને બાજુમાં ten raise to zero, ten raise to one એવી રીતે યાદ રાખવાના છે, બરાબર? એટલે આ ત્રણ પટ્ટાઓ થાય, એક, બે અને ત્રણ. ચોથો પટ્ટો હોય ને એ ટોલરન્સ સૂચવે છે, સહનશીલતા સૂચવે છે. બ્રાઉન હોય પ્લસ ઓર માઇનસ પાંચ ટકા સુધી. પછી સિલ્વર, વચ્ચેના પટ્ટામાં કાંઈ ના આવે. ચાલો, આ સિલ્વર માટે શું આવશે? અહીંયા બ્રાઉનથી શરૂ થાય, એક, બે, ત્રણ, ચાર, પાંચ ટકા. પછી આ સિલ્વરથી, બરાબર, એ શું આવશે? ગોલ્ડ, સિલ્વર અને એક પણ નહીં. ચોથો પટ્ટો જ ન હોય તો ટોલરન્સ વીસ ટકા આવશે. એટલે આપણે સમજાવીએ કે ધારો કે ચાર પટ્ટાઓ છે, ચાર જુદા જુદા રંગના પટ્ટાઓ છે. ધારો કે આ પટ્ટો રાતો છે, બીજો યલો છે, ત્રીજો બ્લેક એ બ્લેક જ છે અને ચોથો વ્હાઈટ છે. ચલો, આ સિલ્વર છે. ચાલો ને, આ રેડ, આ યલો, આ બ્લેક અને આ સિલ્વર, ચાર પટ્ટાઓ છે. તો પ્રથમ પટ્ટો આ છે, અવરોધના રંગનો દશકનો અંક દર્શાવે છે. રેડ, રેડ એટલે કયો મિત્રો આવશે? જો રેડની સામે બે છે. પછી બીજો આપણે કયો હતો? યલો. તો યલો માટે શું આવશે? ત્રણ આવશે. અને બ્લેક, બ્લેક સામે ત્રીજી વાર આમાં જોવાનું, દસની ત્રણ ઘાત આવશે. એટલે બે, પછી ત્રણ, દસની કેટલી ઘાત છે બ્લેકની સામે? જીરો ઘાત.
આ જીરો ઘાત. અને ચોથું છે સિલ્વર. તો સિલ્વર માટે મિત્રો ટોલરન્સ ચોથા પટ્ટા માટે આમાં જોવાનું છે. તો સિલ્વર્સ માટે plus or minus ten percent. આ પરિણામી અવરોધ આવી ગયો. કોઈ પણને જીરો ઘાત એટલે એક થાય, એટલે ત્રેવીસના ત્રેવીસ પ્લસ ઓર માઇનસ દસ ટકા આ પરિણામી અવરોધ આનો આવી ગયો. ધારો કે ચોથો પટ્ટો જ નથી તો અહીંયા પ્લસ ઓર માઇનસ વીસ ટકા અહીંયા છે કે સિલ્વર માટે દસ ટકા, ગોલ્ડ માટે પાંચ ટકા અને ચોથો નો કલર અને ચોથો પટ્ટો ન હોય તો તમારે પ્લસ ઓર માઇનસ કેટલા મૂકવાના છે? વીસ ટકા. આવી રીતે હવે આપણે જોઈએ કે કોઈ પટ્ટાનો રંગ આવી રીતે છે. ચાલો, કોઈ અવરોધ ઉપર આટલો અવરોધ છે વર્ણ સંકેત, તો આનો વર્ણ સંકેત જણાવો. તો પહેલો પાંચ, પાંચની સામે શું આવશે મિત્રો? આમાં જોવાનું ગ્રીન. પહેલો પટ્ટો મતલબ ગ્રીન થયો, પછી બીજો એક, તો આ શું આવશે? બ્રાઉન. ગ્રીન અને બ્રાઉન, પહેલો આવશે ગ્રીન, પછી બ્રાઉન, પછી ડબલ ઝીરો એટલે સો વડે દસની બે ઘાત વડે ગુણવાનું. તો આમાં જુઓ ને દસની બે ઘાત કઈ છે? તો કે રેડની સામે, એટલે ત્રીજો રેડ આવશે. અને ચોથો plus or minus five percent, એટલે ચોથો આમાં પાંચ ટકા કયું છે? ગોલ્ડ. અને ચોથો પટ્ટો કયો આવશે? ગોલ્ડ. એટલે આવી રીતે ઘણીવાર છે ને મિત્રો કે મૂલ્ય ઉપરથી પટ્ટાના રંગ પૂછાય છે અથવા પટ્ટાના રંગ ઉપરથી મૂલ્ય પૂછાય છે. ચલો, તો આ તો કાર્બન વર્ણ સંકેત હતો. અને એ છે ને ખાસ કરીને મિત્રો કે કદમાં નાના હોય છે, કિંમતમાં સસ્તા હોય છે અને ઇલેક્ટ્રોનિક્સ પરિપથમાં બહોળા પ્રમાણમાં વપરાય છે. શુદ્ધ ગ્રેફાઇટનો રેઝિન જેવા પદાર્થ સાથે મિશ્રણ કરી અને કાર્બન અવરોધ બનાવવામાં આવે છે. આ સિવાય મિત્રો બીજા પણ જે વ્યવહારમાં અવરોધો વપરાય છે, અવરોધો છે વાયર બાઉન્ડ અવરોધ. અને એની ઉપર શું છે? યોગ્ય આધાર પર મેંગેનિન, નિક્રોમ, કોન્સ્ટન્ટ જેવી મિશ્ર ધાતુના તાર વીંટાળી અને અવરોધ બનાવવામાં આવે છે. એ કિંમતમાં મોંઘા છે ને કદમાં મોટા હોય છે વાયર બાઉન્ડ અવરોધ. જ્યારે કિંમતમાં સસ્તા છે, બરાબર છે, કદમાં નાના છે અને ઇલેક્ટ્રોનિક્સ પરિપથમાં વપરાય છે, એટલે એના ઉપરથી જુદા જુદા રંગના પટ્ટા ઉપરથી એનો આપણે અવરોધનું મૂલ્ય નક્કી કરી શકાય છે. B B Roy goes to Bombay via gateway એનો ટૂંકા અથવા બીજો પણ એક શોર્ટકટ પણ છે, કોકિલાનો પાલવ જરા સફેદ.
કાળો, કથ્થાઈ, લાલ, નારંગી, પીળો, લીલો, વાદળી, બરાબર, પછી જાંબલી, પછી રાખોડી, બ્રાઉન બદલે રાખોડી, સફેદ. એવી રીતે પણ મિત્રો એકવાર રંગના નામ તમે ક્રમમાં યાદ રાખો, સફેદ પછી ગોલ્ડ, સિલ્વર ને એક પણ નહીં. રંગના નામ ક્રમમાં યાદ રાખો એટલે જીરોથી નવ સુધી પહેલો અંક, બીજો પણ જીરોથી નવ, ત્રીજો દસની જીરો ઘાત, દસની એક ઘાત, દસની બે ઘાત, એવી રીતે ક્રમમાં. પછી દસની નવ ઘાત આવે ને પછી દસની માઇનસ એક ઘાત, માઇનસ બે ઘાત, અને ગોલ્ડ સિલ્વરને એક પણ નહીં. ખાસ કરીને ત્રણ પટ્ટા જ વધારે પડતા પૂછાય છે. જો છેલ્લો પટ્ટો છે ને મોસ્ટ ઓફ ગોલ્ડ પાંચ ટકા, સિલ્વર દસ ટકા, અને શું આવશે? નો કલર, એક પણ નહીં, એટલે પ્લસ ફોર માઇનસ વીસ ટકા. અને એક્સ્ટ્રા બ્રાઉન સામે વન છે, plus four minus one percent. બાકીના આ છેલ્લો છેલ્લો પટ્ટો હોય જ નહીં. પછી બે પર્સન્ટ, ત્રણ પર્સન્ટ, છ, ચાર પર્સન્ટ, પાંચ પર્સન્ટ. જુઓ તમે, બરાબર છે? અહીંયા સુધી ચાર પર્સન્ટ સુધી લેવાના છે, પાંચ પર્સન્ટ આ નહીં આવે અહીંયા સુધી. પછી છેલ્લો પટ્ટો જો બ્લેક ના હોઈ શકે ક્યારેય, ગ્રીન ના હોઈ શકે, છેલ્લો પટ્ટો બ્લુ ના હોઈ શકે, વાયોલેટ, ગ્રે આટલું ના હોઈ શકે. તો મિત્રો આશા રાખું છું કે આ કાર્બન વર્ણ સંકેત બધાને સંપૂર્ણ સમજણ પડી ગઈ છે. નેક્સ્ટ આપણે જોઈએ છે મિત્રો, નેક્સ્ટ જોઈએ છે કોષોનું વિદ્યુત ચાલક બળ અને ટર્મિનલ વોલ્ટેજ તથા લેડ સંગ્રાહક કોષ. બેટરીના વીજ ચાલક બળ અને ટર્મિનલ વોલ્ટેજ વચ્ચેનો સંબંધ. જ્યારે મિત્રો બેટરી છૂટી પડી હોય, ઉપયોગમાં લેતા ન હોય, ત્યારે એના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ એટલે ઈએમએફ એપ્સાઇલન. અને જ્યારે ઉપયોગમાં લઈએ અને એમાંથી પ્રવાહ પસાર થાય અને વોલ્ટેજ ઘટી જાય, બરાબર, એને વી કહેવાય, ટર્મિનલ વોલ્ટેજ. અને આ બાજુ લાવીએ ઈ અથવા એપ્સાઇલન માઇનસ આઈઆર, એટલે પ્રવાહ પસાર થાય ને ત્યારે આઈઆર જેટલો પ્રવાહ વોલ્ટેજ ઘટે છે એટલે વી મળે છે. એટલે એપ્સાઇલન મોટું છે, વી એ નાનું છે, કારણ કે વીમાં આટલું ઉમેરવું પડે છે. જો બેટરીનું ઈએમએફ માપતી વખતે બેટરીમાંથી પ્રવાહ આઈ બરાબર ઝીરો હોય તો ઓપન સર્કિટ કન્ડિશન કહેવાય, અને આ પદ ઝીરો એટલે વી બરાબર એપ્સાઇલન થાય અથવા ઈ થાય. જો બેટરી વપરાશમાં હોય, ડિસ્ચાર્જ થતી હોય તો વી મોટું હોય અને એપ્સાઇલન નાનું હોય, બરાબર. અને મિત્રો જ્યારે ચાર્જ થતી હોય ત્યારે શું થાય? ઈ નાનું હોય અને વી મોટું હોય છે. જો એ ચેન્જ કરી નાખ્યું છે, V is equal to epsilon minus I R, plus થઈ ગયું છે. પહેલામાં શું થઈ જાય? માઇનસ થઈ જાય. વીના કરતા બનાવો ડિસ્ચાર્જ થતી હોય તો આ, અને ચાર્જ થતી હોય તો પ્લસ થઈ જાય છે. અને ઓપન સર્કિટ કન્ડિશનમાં હોય તો અહીંયા સમજાવ્યું એમ કે આ પદ ઝીરો હોય, પ્રવાહ જ ઝીરો, પ્રવાહ વહેતો પ્રવાહ ઝીરો, તો વી બરાબર શું થાય? ઈ થાય અથવા એપ્સાઇલન. નેક્સ્ટ મિત્રો, લેડ સંગ્રાહક કોષ કે આ સેલમાં વિદ્યુત પ્રવાહ બંને દિશામાં પસાર થાય. એમાં ધન ધ્રુવ શેનો હોય? પીબીઓ ટુનો, લેડ ડાયોક્સાઇડ, અને લેડનો ઋણ ધ્રુવ હોય, અને જે દ્રાવણ હોય મંદ એચ ટુ એસઓ ફોરનું હોય છે. હવે જ્યારે ઉપયોગમાં લઈએ ત્યારે શું થાય મિત્રો કે આમાં પ્રક્રિયા થાય છે અને શું થાય? દ્રાવણ ધીમે ધીમે પીબીએસઓ ફોર દ્રાવણમાં નિર્માણ થાય છે, પીબીઓ ટુનું પીબીઓમાં કન્વર્ટ થઈ જાય છે આપણે પ્રવાહ મળતો હોય ત્યારે, અને દ્રાવણ ધીમે ધીમે મંદ થાય છે, એટલે ધીમે ધીમે એની સાંદ્રતા ઘટે છે. સામાન્ય રીતે મિત્રો શરૂઆતમાં એનો વોલ્ટેજ બે પોઈન્ટ એક વોલ્ટ હોય છે, એ સાંદ્રતા એક પોઈન્ટ બસો પંચ્યાસી હોય છે દ્રાવણની. પણ ધીમે ધીમે પીબી એસઓ ફોર લેડ સલ્ફેટનું નિર્માણ થવાથી કોષ મંદ પડે છે, એટલે ધીમે ધીમે શું થાય? ડિસ્ચાર્જ થઈ જાય છે. તો મિત્રો આ કોષને ફરીવાર ચાર્જ કરી શકાય છે. મૂળ કોષ છે ને બે પ્રકારનો હોય, ચાર્જેબલ, નોન ચાર્જેબલ. તો આ ચાર્જેબલ કોષ છે. નોન ચાર્જેબલમાં આપણે કયો આવશે? ડેનિયલ કોષ, કે પ્રક્રિયા ઉલટાવી ના શકાય, પ્રક્રિયા ઉલટાવી ના શકાય, ખાલી ઉપયોગમાં લઈ યુઝ એન્ડ થ્રો, કોષને ફેંકી દેવો પડે, એનું ચાર્જિંગ કરી શકાય નહીં. ઓકે, તો ઇલેક્ટ્રોકેમિકલ સેલમાં બે પ્રકાર છે. કયો? કે ચાર્જિંગ ન કરી શકાય, બરાબર, અને ચાર્જિંગ કરી શકાય. તો ચાર્જેબલ કોષ છે લેડ સંગ્રાહક કોષ. હવે એને ચાર્જિંગ કરીએ તો ઉલટું થાય. પહેલાં આમાંથી પ્રવાહ ઉત્પન્ન થતો હતો, ડિસ્ચાર્જ થતો હોય, જ્યારે ઉપયોગમાં લેતા હોઈએ ને ત્યારે આમાંથી પ્રવાહ બહાર આવતો હોય છે અને આમાંથી દાખલ થતો. પણ ચાર્જ કરીએ તો આના કરતાં વધારે પ્રાપ્તિ સ્થાન સાથે જોડવામાં આવે છે. અને મિત્રો ખાસ યાદ રાખો કે પ્રાપ્તિ સ્થાન ડીસી હોવું જરૂરી છે, નહીંતર તો પ્રક્રિયા સતત ઉલટી સુલટી થયા કરે, એટલે ચાર્જિંગ થાય નહીં. તો આમાં પ્રવાહ દાખલ કરવામાં આવે છે, માંથી બહાર જાય છે. એટલે જે પીબીએસઓ ફોર હતું ને એમાંથી ફરીવાર સલ્ફ્યુરિક એસિડ બનવા માંડે છે. આ પીબીઓનો ધ્રુવ બની ગયો હોય છે લેડ ઓક્સાઇડનો, એ ફરીવાર લેડ ડાયોક્સાઇડનો બની જાય છે અને ધીમે ધીમે કોષ કાર્ય કરવા સક્ષમ બને છે. અને મિત્રો આ ચાર્જિંગ પ્રવાહનું સૂત્ર છે, ચાર્જિંગ પ્રવાહનું સૂત્ર છે. કારણ કે આ પ્રાપ્તિ સ્થાનમાંથી ઉર્જા કેટલી મળે? વીઆઈટી. ચાર્જ કરવામાં એપ્સિલોન IT વપરાય.
ઓકે, પછી આનો જે અવરોધ હોય એમાં I square R T જેટલો ઉષ્મા સ્વરૂપે વ્યય પામે અને આંતરિક અવરોધ I square small R T. બધામાં IT ઉડી જશે મિત્રો, તો શું થશે? I R plus I R V minus epsilon, આમાંથી આઈ કોમન કાઢું, આર પ્લસ આર, આ છેદમાં લઈ જઈએ એટલે V minus epsilon R plus R. આ ચાર્જિંગ પ્રવાહનું સૂત્ર છે. જો મિત્રો, વી એ ડીસી સપ્લાયનો વોલ્ટેજ છે, એપ્સાઇલન સંગ્રહ કોષનો વોલ્ટેજ છે, આર પરિપથમાં જોડેલો વધારાનો અવરોધ છે અને સ્મોલ આર આંતરિક અવરોધ છે. લેડ સંગ્રહ કોષ સંપૂર્ણ ચાર્જ હોય ત્યારે વોલ્ટેજ બે પોઈન્ટ એક વોલ્ટ અને ઇલેક્ટ્રોલાઇટ દ્રાવણની વિશિષ્ટ ઘનતા એક પોઈન્ટ બસો પંચ્યાસી છે. હાઇડ્રોમીટર નામના સાધન વડે આ વિશિષ્ટ ઘનતા માપી શકાય છે મિત્રો, યાદ રાખજો. ઇલેક્ટ્રોલાઇટની વિશિષ્ટ ઘનતા એક પોઈન્ટ પંદર હોય છે. ક્યારે ડિસ્ચાર્જ થઈ જાય ત્યારે એક પોઈન્ટ બસો પંચ્યાસીના બદલે એક પોઈન્ટ પંદર થાય છે. તો મિત્રો, આપણે કાર્બન અવરોધનો ખૂબ અગત્યનો ટોપિક, સાથે સાથે આપણે ઈએમએફ, ટર્મિનલ વોલ્ટેજ અને લેડ સંગ્રાહક કોષનું ચાર્જિંગ ખૂબ સરસ અભ્યાસ કર્યો મિત્રો, અને એમસીક્યુ પણ ખૂબ અગત્યના છે. નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણે કિર્ચોફના નિયમો જોવાના છીએ, જે જોવાનું ચૂકશો નહીં. Thank you મિત્રો.